નમસ્કાર દર્શક મિત્રો, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. માળીયાહાટીના ગ્રામ પંચાયત સંચાલિત ગર્લ્સ સ્કુલ ખાતે વિજ્ઞાન મેળો યોજાયો.
માળિયાહાટીના સરપંચ જીતુભાઈ સિસોદિયાના અથાગ પ્રયત્નથી સરકાર દ્વારા મળેલ કોમ્પ્યુટર લેબનું આ પ્રસંગે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રમતગમત કક્ષાએ નંબર મેળવનાર બહેનોને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. માળિયાહાટીના સરપંચ જીતુભાઈ સિસોદિયા, બ્રહ્માકુમારી મીતાબેન, બ્રહ્માકુમારી જલ્પાબેન, ચાપરાજભાઈ સિસોદિયા, પ્રિન્સિપાલ રસીલાબેન ડોડિયા તેમજ સ્કૂલ સ્ટાફની ઉપસ્થિતિમાં ગણિત અને વિજ્ઞાન પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. તેમજ આ પ્રસંગે દીપ પ્રાગટ્ય કરી ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. સ્કૂલની વિદ્યાર્થિનીઓ એ પોતાની કૃતિઓ રજૂ કરી હતી. આ તકે જાહેર જનતા, વાલીગણ આ પ્રદર્શન નિહાળવા માટે માળિયાહાટીના ગ્રામ પંચાયત સંચાલિત ગર્લ્સ સ્કૂલ ખાતે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માળિયાહાટીના ગ્રામ પંચાયત સંચાલિત ગર્લ્સ સ્કૂલના સ્ટાફે સારી જહેમત ઉઠાવી હતી.
મારું નામ ઝાલા રસીલાબેન છે. હું ગ્રામ પંચાયત ગર્લ્સ હાઈસ્કૂલ માળિયાહાટીના માં પ્રિન્સિપાલ છું. આજે અમારી દીકરીઓએ વિજ્ઞાન ગણિત પ્રદર્શન કરી અને ખૂબ જ ઉત્સાહપૂર્વક એણે ભાગ લીધો છે. એક ઓગણચાલીસ કૃતિઓ છે અને એક કૃતિમાં બબ્બે દીકરીઓએ ભાગ લીધો છે. ખૂબ ઉત્સાહપૂર્વક એણે ભાગ લઈ અને શાળાનું ગૌરવ વધાર્યું છે. ગામના સરપંચ શ્રી જીતુભાઈ તથા બ્રહ્માકુમારીના અમિતાબેન વગેરે દ્વારા આ વિજ્ઞાન મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને અમારી કોમ્પ્યુટર લેબનું પણ આજે ઉદ્ઘાટન કરી અને અમારા બાળકોને વપરાશ માટે ખુલ્લી મૂકવામાં આવી. ધન્યવાદ.